જૂનાગઢ-પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા કેશોદની મુલાકાતે પહોંચ્યા હતા. કેશોદ ટાઉન હોલ ખાતે મનસુખ માંડવિયાના હસ્તે 6.51 કરોડના 110 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. આ ઉપરાંત પાણી પુરવઠા, માર્ગ અને મકાન વિભાગ, કેશોદ નગરપાલિકા, તાલુકા પંચાયત કેશોદ અને માંગરોળના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કેશોદ નગરપાલિકા અને તાલુકા વિસ્તારની અંદર 110 કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવ્યો છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ, પીવાના પાણીની સુવિધાઓ, સંપ વગેરેને લઈને જે કાર્યો કેશોદ પંથકની અંદર થશે, જેનાથી લોકોની પ્રાથમિક સુખાકારીમાં વધારો થશે, લોકોની સગવડતાઓ વધશે, યાતાયાત સરળ બનશે અને સાથે સાથે ગ્રામ્ય પંથકની અંદર જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું થશે. મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. ડબલ એન્જિનની સરકાર દ્વારા ગુજરાતના વિકાસને ગતિ મળી રહી છે. વર્ષોથી પડતર પ્રશ્નોના ઉકેલ આવી રહ્યા છે. એક સમય હતો, લોકો વીજળી ટાણે, વાલુ ટાણે વીજળી માગતા હતા, પરંતુ અત્યારે ગુજરાતની અંદર જ્યોતિગ્રામ દ્વારા 24 કલાક વીજળી મળે છે. સાથે સાથે જંગલની આજુબાજુના વિસ્તારની અંદર કિસાનોને રાત્રે ખેતીમાં પિયત કરવા ન જવું પડે એના માટે થઈને દિવસે વીજળી આપવાનું પણ ચાલુ થયું છે. ઘેડ પંથકનો બહુ જૂનો પ્રશ્ન ફ્લડનો પ્રશ્ન રહ્યો છે. દર વર્ષે ઘેડ પંથકમાં આવતી નદીઓમાં ફ્લડ આવવાથી ખેડૂતોનો પાક ધોવાઈ જતો હોય, ગામડામાં પાણી ઘૂસી જતા હોય, પારાવાર મુશ્કેલીઓ પડતી હતી. એના સર્વેનું કામ પણ પૂર્ણ થવા આવ્યું છે. આગામી દિવસોની અંદર ઘેડ પંથકની સમસ્યાઓના કાયમી ઉકેલ માટે પણ આયોજન બન્યું છે, એનો અમલ કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની અંદર વિકાસ ગતિથી આગળ વધી રહ્યો છે, જનતાની સુખાકારીઓ વધી રહી છે.